અનિરુદ્ધસિંહે બની શકે ભૂતકાળ કદાચ એવો રહ્યો હોય, પણ એમણે જે સમાજ માટે કામ કર્યા છે, દીકરીઓ માટે ખાસ કરીને ઘણી સેવાના કામ કર્યા છે, એ વાતને ધ્યાનમાં લઈ માનનીય હાઈકોર્ટને અમે વિનંતી કરીએ કે એમની સજા માફી કરે, કારણ કે અને એ આવા સારા કાર્ય કરતા રહે એના માટે પણ એ જરૂરી છે. તો બસ અમે આજ વિનંતી કરવા આવ્યા છીએ માનનીય હાઈકોર્ટશ્રીને કે આપ આના માટે વિચાર કરો અને અનિરુદ્ધસિંહને સજા માફી કરો, રહેમ થોડી રહેમ દ્રષ્ટિ કરે એના માટે ભેગા થયા છે.
અનિરુદ્ધસિંહ ઉપર જે થાય છે એ બધું ગલત છે, ખોટું છે. ખોટું થઈ રહ્યું છે તો એની સામે વિરોધ કરવો છે. ભલે અમારા ઝેરસી મારે વેવાય થતા હોય, પણ આવી રીતે ખોટું કરી રહ્યા છે અને એની માથે જે છે એના દીકરા ગણેશસિંહે કર્યું છે એ કંઈક સારું કર્યું છે.
Ribda અને ગોંડલ સતત ચર્ચામાં છે, ત્યારે આજે એક ખૂબ મોટો દિવસ છે, કારણ કે Ribda ખાતે ક્ષત્રિય સંમેલન છે તે બોલાવવામાં આવ્યું છે અને આપ જોઈ શકો છો મોટી સંખ્યામાં લોકો છે, હજારો લોકો છે તે અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહના સમર્થનમાં Ribda છે તે પહોંચ્યા છે અને અત્યારે થોડી જ વારમાં આ સંમેલન છે તે ચાલુ થવા જઈ રહ્યું છે. પીટી જાડેજા હોય, અન્ય આગેવાનો હોય, કરણી સેના દ્વારા પણ આ સંમેલનને સમર્થન છે તે કરવામાં આવ્યું છે. જે રીતના હાઈકોર્ટ દ્વારા જે અનિરુદ્ધસિંહની સજા માફી છે તે રદ કરતો હુકમ ફરમાવ્યો ને ત્યારબાદ હવે એક સરકારની કમિટી બનશે ને તેમાં નિર્ણય લેવાશે કે અનિરુદ્ધસિંહની જે સજા માફી છે તે યથાવત રહેશે કે પછી રદ થશે. અને સરકાર દ્વારા આ કમિટી, જે આ કમિટી દ્વારા જે અનિરુદ્ધસિંહ છે તેની સજા માફી યથાવત રાખવામાં આવે તેવી માગ સાથે આ સંમેલન છે તે યોજાયું છે. અનેક લોકો છે તેમાં આવ્યા છે, જોઈ શકાય છે મોટી સંખ્યામાં લોકો છે તે આવ્યા છે, સમર્થનમાં જોઈ શકાય છે અનિરુદ્ધસિંહનું સમર્થન છે તે કર્યા છે. Ribdaમાં જે સંમેલન છે તે યોજાયું છે ને હવે 18 સપ્ટેમ્બરે જે સરેન્ડર કરવાનું છે Anirudhsinh Jadejaને, જે સુપ્રીમમાં અરજી કરવામાં હતી, સુપ્રીમે પણ હાઈકોર્ટનો નિર્ણય છે તે યથાવત રાખ્યો છે. ત્યારે હવે તમામ મદાર છે તે સરકારની જે કમિટી છે તેના પર રહેવાનો છે અને આખી જે નિર્ણય લેશે એ નિર્ણય છે તે યથાવત રહેશે. આપણે કેટલાક આગેવાનો આવ્યા છે તેમની સાથે વાત કરશું. નૈનાબા છે, નૈનાબા શું કહેશો, આજે તમે પણ સમર્થનમાં આવ્યા છો, શા માટે અનિરુદ્ધસિંહની જે સજા માફી છે તે યથાવત રહેવી જોઈએ?
અનિરુદ્ધસિંહે બની શકે ભૂતકાળ કદાચ એવો રહ્યો હોય, પણ એમણે જે સમાજ માટે કામ કર્યા છે, દીકરીઓ માટે ખાસ કરીને ઘણી સેવાના કામ કર્યા છે, એ વાતને ધ્યાનમાં લઈ માનનીય હાઈકોર્ટને અમે વિનંતી કરીએ કે એમની સજા માફી કરે, કારણ કે અને એ આવા સારા કાર્ય કરતા રહે એના માટે પણ એ જરૂરી છે. તો બસ અમે આજ વિનંતી કરવા આવ્યા છીએ માનનીય હાઈકોર્ટશ્રીને કે આપ આના માટે વિચાર કરો અને અનિરુદ્ધસિંહને સજા માફી કરો, રહેમ થોડી રહેમ દ્રષ્ટિ કરે એના માટે ભેગા થયા છે.
હવે આખો નિર્ણય છે તે હવે સરકાર ઉપર છે. સરકાર હાઈકોર્ટે જે આદેશ કર્યો છે કે સરકાર એક કમિટી બનાવે ને આ કમિટીમાં નિર્ણય લેવાશે, તો આ સરકારની કોઈ કમિટીને આ સંમેલન દ્વારા કંઈ અપીલ કરશો?
આ સંમેલન દ્વારા અમે અપીલ કરવા માંગીએ છીએ કે જ્યારે અનિરુદ્ધસિંહ કોઈ એક પક્ષમાં હતા ત્યારે એમણે લોકો માટે ખૂબ કર્યું છે, એમના પક્ષ માટે પણ કર્યું છે, એ વાતને પણ કન્સિડરેશનમાં લેવામાં આવે. અને જ્યારે સારા કામ કોઈએ કર્યા હોય ત્યારે જરૂર પડીએ એમની વાત સાંભળવામાં આવે એટલી વિનંતી કરવા માંગીએ છીએ કે એ કમિટી પણ વિચાર કરે કે જે વ્યક્તિએ કોઈ એક ગુનો કર્યો હોય પણ સામે 100 સારા કામ કર્યા હોય તો એને કન્સિડરેશનમાં લેવા જોઈએ અને એમની ઉપર એવી રહેમની દ્રષ્ટિ રાખવી જોઈએ અને સજા માફી તરફ પણ લઈ જવું જોઈએ.
આ તમામ જે વસ્તુ થઈ રહી છે એમાં ક્યાંક ને ક્યાંક રાજકારણ કારણભૂત છે તેવું માની રહ્યા છો?
બની શકે, કારણ કે છાશ એમનેમ તો ના બની જાય, દૂધ પડ્યું હોય તો એમાંથી દહીં એમનેમ તો ના બને, એટલે બની શકે છે. પણ એક સમાજની દ્રષ્ટિએ જોઈએ તો એ યોગ્ય નથી, કારણ કે જ્યારે સમાજની વ્યક્તિઓ સામસામે ટકરાય તો સમાજને નુકસાન હોય છે. એટલે એટલી જ વિનંતી છે કે સમાજ એક થઈને રહેશે તો એનો ફાયદો સમાજને જ મળશે.
બેન, આપ શું કહેવા માંગશો?
હું વીરપુરથી આવું છું. જય માતાજી. અને આપણે જે અનિરુદ્ધસિંહ ઉપર જે થાય છે એ બધું ગલત છે, ખોટું છે. અને જે કંઈ કાર્ય અનિરુદ્ધ બાપુએ એની લાઈફની અંદર કર્યું છે, એના પપ્પાએ કર્યું છે, મહિપતસિંહ બાપુએ, તો એ તો આજે કોઈ ન કરી શકે. દુનિયાનો કોઈ પણ રાજપૂત એવું ન કરી શકે 75 કરોડનું દાન કરે. અને આજે એમને સારા કાર્ય કર્યા છે, દાન એટલું કર્યું છે અને બધા માટે મદદ પણ એટલી કરી છે એમણે. એટલે એના માટે હું એ જ કહેવા માંગુ છું કે અનિરુદ્ધસિંહ બાપુ ઉપર જ્યારે પેરોલ ઉપર છૂટા પછી એની માફી કરી અને ઓ રદ થઈ ગયા, તો પછી પાછું શું કામ કર્યું? અને પાછું જો આવું કર્યું હોય તો પછી સામે જે જે એની નડે છે અને જે જે એના દુશ્મન છે એની સામે પણ આવા કાયદા કરો.
કોણ નડે છે, શું લાગે છે?
જયરાજસિંહ બાપુ, જયરાજસિંહ પણ અમારા સગા છે, અમારા વીરપુરના વેવાય છે. અને આ રીબડાવાળા અમારા સગા છે, મારી બેબી છે, એમના જ સગા ભાઈબંધ થાય છે મહિપતસિંહ બાપુ રીબડાવાળા.
આ બંને એક સમાજના જ મોટા આગેવાન છે, તમને લાગે છે આ બંને વચ્ચે આ બધું પૂરું થવું છે?
મેં કીધું તો આના માટે અમારે ત્યાં મેરેજ હતા ત્યારે મેં જયરાજસિંહ બાપુ મળ્યા હતા ને તો મેં એને બધી વાત કરી. મેં કીધું તમારે લોકોને કેવી રીતે પહેલા તો તમે તો આ રીબડાવાળા તરફથી જ આગળ આવ્યા છો અને આજે પૈસો થયો જે કઈ થયું એ આ રીબડાવાળાને આધીન છે. બાકી હું કોઈ દિવસ ખોટું નથી બોલતી, ખોટું બોલીશ નહીં, ખોટું કરતી નથી અને ખોટું થવા દેતી નથી. અહીંયા મારે આર્ગ્યુમેન્ટ છે અને અહીંયા મારી દલીલ છે. અને મને એટલો બધો ગુસ્સો જ્યારથી મેં સાંભળ્યું છે ત્યારથી હું બધા શેર હું જ કરું છું. બધા જે કંઈ મોબાઈલમાં, ઓલામાં, ફ્લોમાં, મેસેજમાં બધા હું જ કરું છું, કારણ કે મને એટલો ગર્વ છે કે આજે ખોટું થઈ રહ્યું છે તો એની સામે વિરોધ કરવો છે. ભલે અમારા જે રસ્તે મારે વેવાય થતા હોય પણ આવી રીતે ખોટું કરી રહ્યા છે અને એની માથે જે જે એના દીકરા ગણેશજીએ કર્યું છે એ કંઈક સારું કર્યું છે? ઓલા દલિતને એના ફાર્મ ઉપર નગ્ન કરીને માર્યો અને એની પર જે જુલ્મ કર્યા છે તે એવી રીતે એ કરી શકે? તો પછી એના માટે મારે વિરોધ છે કે જો એની સામે પોતે કર્યા છે તો એ કેમ તમે ધ્યાનમાં નથી લેતા અને એ કેમ તમે નથી કરતા? અને જો જયરાજસિંહને બધું કરવું હોય તો દરબારની કોઈ પણ વ્યક્તિ, નાની મોટી હોય કે મોટી વ્યક્તિ હોય, પણ સારું કરવું જોઈએ અને બધાનું ભલું ઈચ્છવું જોઈએ. આજે જે કાંઈ કાર્ય કરવું હોય.
પહેલા તો આપણે બધા
બિલકુલ બિલકુલ, જે રીતે જોઈ શકાય છે અનિરુદ્ધસિંહના સમર્થકો છે મોટી સંખ્યામાં આવ્યા છે અને તેમની જે સજા માફી રદ કરવામાં આવી છે તે સજા માફી જ કરવામાં આવે તેવી જે સરકારની કમિટી છે તેને પણ તેમના સમર્થકો છે તે અપીલ કરી રહ્યા છે.
જાડેજા સાહેબ, આપણે 1 to 1 અત્યારે પછી કરીશું. પીટી જાડેજા સાહેબ, હા, બહુ બાપ વધારો ભાઈ. અત્યારે આપણે બધા પ્લીઝ મહેરબાની, તમે અમને સહયોગ આપવા આવ્યા છો.
રોનક મજીઠિયા, Gujarat Tak, Ribda.